નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષાની તારીખમાં ફેરફાર. 29 માર્ચે યોજાનારી પરીક્ષા હવે 12 એપ્રિલે લેવાશે. આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં પ્રવેશ માટે ફોર્મ ભરી શકાશે. અમદાવાદ ડિવિઝન પર સ્પેશિયલ ટ્રેનોના આવન જાવનના સમયમાં ફેરફાર. ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ ગાંધીધામથી 17:40 કલાકને બદલે 18:25 કલાકે ઉપડશે. તાપમાનમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ઉતાર ચઢાવ, ગરમીથી શહેરીજનોની આંશિક રાહત મળી. 29-30 મે કાંઠા વિસ્તારોમાં પારો 40 ડિગ્રી સુધી જઈ શકે. રાત્રિનું તાપમાન 25 ડિગ્રી થતાં ઉકળાટની સ્થિતિ. શેરડીની વાવણીને લઈને પરિપત્ર. ખાંડ ઉદ્યોગ સંઘના એમડી દ્વારા શુગર મિલોને 1 ઓક્ટોબરથી શેરડીની રોપણ કરવા પરિપત્ર કરાયો. ઉત્તર પશ્ચિમના ઠંડા પવનના કારણે 2 દિવસમાં અમદાવાદના મહત્તમ તાપમાનમાં 5 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેના કારણે લોકોને ગરમીમાંથી થોડી રાહત મળી છે. જોકે શનિવારથી ફરી ગરમીમાં વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડા પવનો ગુજરાત તરફ આવતા ગરમીમાં થોડી રાહત મળી છે. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતા હવામાન વિભાગે કરી છે. બીજી બાજુ ધૂમધકતા તડકા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 10 એપ્રિલ સુધીમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાણંદ પંથકમાં છેલ્લા 2 વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સમયસર સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મેળવવાને કારણે ઉનાળુ વાવેતરમાં સારા પ્રમાણમાં વધારો થયો છે. ખાસ કરીને સિંચાઈનું પાણી મળતા ડાંગરનું વાવેતર વધ્યું છે, જે આ વર્ષે 9490 હેક્ટરમાં થયું છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાંતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે વડોદરામાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ગાઢ ધુમ્મસ છવાઈ જતા શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. પરિણામે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
વૈશ્વિક બજારમાં કાચા તેલની કિંમતો ફરી એકવાર વધવા લાગી છે. બ્રેન્ટ ક્રૂડની કિંમત સતત વધી રહી છે અને 74 ડોલરને પાર કરી ગઈ છે. તે દરમિયાન શુક્રવારે સવારે સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જાહેર કરાયેલા પેટ્રોલ અને ડીઝલના ભાવની પણ અસર થઈ છે. આજે ઘણા શહેરોમાં ભાવ બદલાયા છે, જોકે મહાનગરોમાં તેલની કિંમતોમાં કોઈ ફેરફાર નથી થયો. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 29 માર્ચ શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓના પરીક્ષા કેન્દ્રો 2553 પર યોજવાનું આયોજન કરવામાં આવેલ હતું. હવે આ પરીક્ષા 29 માર્ચના બદલે 12 એપ્રિલના રોજ લેવામાં આવશે. પશ્ચિમ રેલવે દ્વારા પરિચાલકનિક કારણોથી અમદાવાદ ડિવિઝનના વિવિધ સ્ટેશનોથી ચાલતી પસાર થતી કેટલીક સ્પેશિયલ ટ્રેનોના આગમન પ્રસ્થાનના સમયમાં ફેરફાર કર્યો છે. ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ ગાંધીધામથી 17:40 કલાકને બદલે 18:25 કલાકે ઉપડશે. શહેરના તાપમાનમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. દરિયાઈ પવન સક્રિય થતા બુધવારે મહત્તમ તાપમાન 3 ડિગ્રી ઘટીને 35 ડિગ્રી થઈ જતા ગરમીથી શહેરીજનોને આંશિક રાહત મળી હતી. 29 અને 30 માર્ચે સુરત સહિત ગુજરાતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે, જેને પગલે ફરી એકવાર ગરમીનું જોર વધી 38થી 40 ડિગ્રી સુધી જઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં શેરડીના વાવેતરનો મુદ્દો હવે વિવાદનું કારણ બની ગયો છે. ખાંડ ઉદ્યોગ સંઘના એમડી દ્વારા તમામ શુગર મિલોને 1 ઓક્ટોબરથી જ રોપણી શરૂ કરવા માટે પરિપત્ર કરવામાં આવ્યો છે. છતાં કેટલીક સુગર ફેક્ટરીઓ સપ્ટેમ્બરથી જ વાવેતર કરવાનો આગ્રહ રાખી રહી છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં દેશ વિદેશના હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે પરીક્ષાના ગુણ ઓનલાઈન જોઈ શકાતા હતા, પરંતુ હવે યુનિવર્સિટીમાં લેવાતી આંતરિક કસોટીના ગુણ પણ ત્વરિત યુનિવર્સિટીની વેબસાઇટ પર મેળવી શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.